એ ફેક્ટર કામ નહીં કરે તો
ફેક્ટર કામ ન લાગે તો anant patel જીતે છે, જીતે છે અને જીતે છે.
બરાબર.
પણ આદિવાસી વિસ્તારમાં જો હજુ બી અજ્ઞાનતાનો અભાવ હશે ને હજુ પણ જો એ લોકો ચેવડું ભૂસુની ફેક્ટમાં જ ચાલ્યા હશે તો ભાજપ જીતે.
અભાવ છે એટલે ક્યાંક ને ક્યાંક લોકસભા 26 અને જે હાઈ વોલ્ટેજ સીટ રહી એવી ડાંગ અને વલસાડ જિલ્લાની જે હાઈ વોલ્ટેજ સીટ, એના પર anant patel કોંગ્રેસના ઉમેદવાર અને ભાજપના ઉમેદવાર એવા ધવલ પટેલ. શું રહ્યો વિસ્તારનો માહોલ અને શું રહ્યા લોકોના મંતવ્ય એ અને એનો અત્યારે અમે એક્ઝિટ પોલ જાણવા માટે બેઠા છીએ, ત્યારે આપણી સાથે એક વરિષ્ઠ પત્રકાર એવા જીજે દેશી ન્યૂઝના શૈલેષભાઈ પટેલ છે આપણી સાથે, અને એ લગભગ આહવા ડાંગના અંતરિયાળ વિસ્તાર અને સુબીર તાલુકાનો જે છેવાડાના ગામો સુધી પહોંચ્યા છે અને ત્યાંના લોકોના મંતવ્ય જાણ્યા અને ગુજરાતની બોર્ડર કહી શકાય એવા ઉમરગામ સુધી એવા વિસ્તારમાં ફર્યા છે અને ત્યાંના લોકોના મંતવ્ય જાણ્યા અને એમના વ્યૂ જાણ્યા. એના પરથી આખો જે સર્વે બહાર પડ્યો છે એ શું સર્વે શું કહે છે એ બાબતે આપણે શૈલેષ પટેલ જે છે જીજે દેશી ન્યૂઝના તંત્રી છે એમની પાસેથી જાણીએ. ગત 5 વર્ષમાં જે ભૂસાઓના પર ચૂંટણી અને મતદારોને રીઝવવા માટે ઘણા બધા પ્રયાસો થતા હતા, જે ગત 5 વર્ષને આ 5 વર્ષના અંતર શું અંતર લાગે ચૂંટણીઓમાં અને લોકોના કેવા રહ્યા મંતવ્યો એમ એ બાબતે શું જણાવશો?
જો ગયા વર્ષની ચૂંટણી અને આ વખતેની ચૂંટણીમાં ખાસો ફરક જોવા મળશે, મતદાતાઓનામાં પણ અને કેન્ડિડેટમાં પણ. કારણ કે ધવલ પટેલ એક પેરાગ્લાઇડિંગ કરીને ઉતારવામાં આવેલ કેન્ડિડેટ છે અને અનંતભાઈ એક કદાવર સ્થાનિક અને લોકોના દિલ અને લોકોના દિમાગ ઉપર છવાયેલા નેતા છે, ઘર ઘર સુધી, નાના છોકરાઓ સુધી છવાયેલા નેતા છે. એટલે એ અંતર એક તો ખાસું રહેશે. અને જ્યારે ધવલ પટેલને ટિકિટ જાહેર કરવામાં આવી ત્યારે એ લોકોના ભાજપના આંતરિક વિવાદ કે બહારથી આવેલા ચૂંટીને જાય છે ને અમારે અહીંયા મજૂરી કરવાની છે ને એવા બધાના નિવેદન હતા, લેટર વોર બોમ્બ હતા, પોસ્ટર વોર હતા, આ બધી વોર જે હતી.
બહુ
અને હું જે ફર્યો છું ડાંગથી લઈને કપરાડા બોર્ડર વિસ્તાર, ઉમરગામ બોર્ડર વિસ્તાર, ઉદવાડા, વલસાડ જેવા બધા જ વિસ્તારોમાં હું ફર્યો છું, ત્યારે લોકોને આ મંતવ્ય એવું જ કહે છે કે અમે ભાજપમાંથી અનંત પટેલમાં જઈ તૈયાર છે.
બરાબર. અને અત્યારે ક્યાંક ને ક્યાંક વાંસદામાં છેલ્લે છેલ્લા અમિતભાઈ શાહ જે સભા સંબોધી અને વલસાડ ખાતે અનંતભાઈએ પ્રિયંકા ગાંધીને બોલાવીને સભા કરી, એ બેના બેના શું અંતર શું એમ? બે સભાઓની વચ્ચે અંતર શું?
બેમાં અંતર કેવું છે?
અને બંને સભાના અંદર જે કાર્યકર્તાઓ આવ્યા હતા, સામાન્ય માણસોએ પણ ક્યાંક ને ક્યાંક સભા સાંભળવામાં આવ્યા હતા. તમે તો ત્યાં ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યા હતા અને લોકોના ત્યારે પણ તમે મંતવ્ય લીધા. એ બેના અંદર શું અંતર લાગે અને શું માહોલ છે એમ?
બેમાં અંતર છે ને, તો પ્રિયંકા ગાંધીની રેલી ધરમપુર ખાતે હતી અને અમિત શાહજીની રેલી વાંસદા ખાતે હતી. વાંસદાનું જે ગ્રાઉન્ડ હતું એ 5થી 7 હજાર કેપેસિટીવાળું ગ્રાઉન્ડ હતું અને ત્યાં જે હતું ગ્રાઉન્ડ એ 15થી 20 હજાર કેપેસિટીવાળું ગ્રાઉન્ડ હતું અને પબ્લિક બંને જગ્યાએ આવી હતી, પણ એના ગ્રાઉન્ડના હિસાબે પબ્લિક આવી હતી અને ગ્રાઉન્ડ બંને જગ્યાએ ફૂલ હતા. પણ લોકોનો જે ઉત્સાહ હતો કે લોકો જે અમિત શાહજીની સભા જ્યારે ચાલુ થઈ ત્યારે લોકો ઉઠી ઉઠીને ચાલવા માંડ્યા, કારણ કે 2 કલાક નેતા લેટ હતા. જ્યારે અનંતભાઈની સભામાં લોકો છેલ્લે સુધી બેઠા હતા. લોકો શું બોલશે, શું નિવેદન આપશે, શું અમારા માટે યોજના છે એ સાંભળવા બધા કાર્યકર્તાઓ સભાના મંડપમાં એક એક ખુરશી ખાલી જોવાની મળી. આ વસ્તુ એક ફેક્ટ પાછું બતાવે છે કે પલડું કોની બાજુ ભારી.
બરાબર. તમે પારડી અને ઉદવાડા અને વલસાડ પણ તમે ભ્રમણ કર્યું, ત્યાં પણ ગ્રાઉન્ડ ઝીરો તમે ઓપિનિયન લોકોના જાણ્યા. શહેરી વિસ્તારમાં શું લાગે છે માહોલ?
શહેરી વિસ્તારમાં તો અમે ગયા હતા. શહેરી વિસ્તારમાં હિન્દુત્વ, રામનો મુદ્દો ચાલશે શહેરી વિસ્તારમાં. જ્યારે આદિવાસી વિસ્તાર છે, આદિવાસી વિસ્તારમાં અનંતભાઈ આદિવાસી લોકનેતા છે, આદિવાસી મસીહા તરીકે ઓળખાય છે, એટલે આદિવાસી વિસ્તારમાં હિન્દુત્વનો મુદ્દો, રામનો મુદ્દો, રામ મંદિરનો મુદ્દો, એ મુદ્દો કોઈ પણ માન્ય રાખતો નથી.
એ મુદ્દા નહીં હોય.
ફક્ત લોકોને એટલું જ છે કે અમારા આદિવાસી નેતા છે તો અમે એમને વોટ આપશું.
હવે શૈલેષભાઈ, લગભગ આપણી વલસાડ લોકસભા બેઠક પર 70% આદિવાસી છે, બરાબર, અને 20% ઓબીસી છે અને 10% અધર છે. એટલે ક્યાંક ને ક્યાંક લાગે કે અનંતભાઈ બાજી મારી જાય. તમને શું લાગે એમ?
જો અનંતભાઈ બાજી મારવાના બે કારણ છે. એક તો કે આદિવાસી વિસ્તાર છે, ગરીબ છે, લોકો અભણ છે, શિક્ષિત નથી. તો પહેલાંના જમાનામાં જેમ તમે પહેલાં કીધું કે અત્યારની ચૂંટણી અને પહેલાંની ચૂંટણીમાં કયો ફરક હતો, તો પહેલાં કેવું હતું કે ચૂંટણીના 2 દિવસ પહેલાં લોભ લાલચ આપી ચેવડો ભૂસુની જે વાત કરે છે, થોડા પૈસા ચેવડો ભૂસુમાં લોકો મોહવાઈ જતા હતા અને એના લીધે વોટ છેલ્લા દિવસે જ ડાયવર્ટ થતા હોય છે.
પહેલાં મોવાઈ જાય, ડાયવર્ટ થતો એ શક્યતા રહેતી,
એ આજે વર્ષોથી ચાલતું આવેલું ફેક્ટ છે. પણ આ વર્ષે એવું લાગે છે કે આદિવાસી વિસ્તારના લોકો સોશિયલ મીડિયા થકી જાગૃત થયા છે, થોડા ભણ્યા છે, લોકોની સાથે વાતો કરતા થયા છે અને લોકોના સાથે વાતો કરી અને લોકોએ અજ્ઞાનતામાંથી જ્ઞાન લીધું છે.
જ્ઞાન લીધું છે.
એટલે આ વખતે જો હું કહું છું, હજુ પણ કહું છું, જો ને તો એમાં ફરક છે.
હા,
જો ચેવડો ભૂસુવાળું જે ફેક્ટર છે એ કામ ન લાગે તો anant patel ચોક્કસપણે સારી એવી લીડથી જીતશે અને જીતશે. પણ જો એ જ આદત રહેશે કે ચેવડો ભૂસીની જે ફેક્ટ છે, મેં કીધું છેલ્લા ટાઈમે જે કતલની રાત જે કહેવામાં આવે છે, છેલ્લા ટાઈમે જે વોટરને ફેરવવામાં આવે છે, એમને લોભ લાલચ આપવામાં આવે છે અને એ લોભ લાલચ થકી જો વોટ આપ્યા હશે તો પછી ભાજપ જીતશે.
છેલ્લા ટાઈમે ફેરફાર, કતલની રાત જે કહેવામાં આવે, આગલી રાત ફેરવામાં આવે છે. બરાબર છે,
પણ અત્યારનો, એના માટે પણ હું પાછું કહું છું પણ કે અત્યારનો જે વોટર જે છે એ આ વખતે 99% મને જે આખી લોકસભા સાથે સાત વિધાનસભા ફર્યો છું, મને એટલું લાગે છે કે આ વખતે વોટર્સના વિચાર બદલાય છે, વોટર્સ બદલાય છે અને વોટરની વિચારવાની શક્તિ બદલાય છે.
બરાબર
એમાં કંઈક ને કંઈક જ્ઞાન આવ્યું છે. કઈ બાજુ વોટ આપશું એ તરફ વાત વધારે લાગે છે, કારણ કે લોકોએ કીધું છે કે અમને આપશે તો અમે લઈ પણ લેશું, પણ વોટ ક્યાં નાખવાનો છે એ અમને ખબર છે.
બરાબર. હવે 7 વિધાનસભામાં તમે ફર્યા એટલે થોડું ઘણું તો સર્વે કર્યું હશે કે ક્યાં ક્યાંથી કેટલા અનંતભાઈ તરફ મત પડે છે અને ધવલભાઈ તરફ પડે છે, શું લાગે તમને?
હા હા, જો ડાંગ વિસ્તાર છે એ આદિવાસી વિસ્તાર છે. અનંતભાઈએ ઘણા પ્રશ્નો ડાંગ વિસ્તાર માટે ઉઠાવ્યા છે અને રેલીઓ કરી છે. બે છોકરાના પોલીસ કસ્ટડીમાં મૃત્યુ થયા હતા, એના માટે અનંતભાઈએ બહુ મોટો અવાજ કર્યો હતો, 7 જેટલી રેલીઓ કરી હતી. એટલે ડાંગ વિસ્તારમાંથી એમને સારું એવું લીડ મળે.
લીડ મળે છે.
હા, કારણ કે એ ફેક્ટર હતું, કારણ કે અનંતભાઈ ધારાસભ્ય હતા છતાં પણ આદિવાસી નેતા તરીકે એમણે આદિવાસી આગેવાન તરીકે લડત આપી હતી એ છોકરાઓને ન્યાય અપાવવા માટે.
છતાં
એટલે ડાંગ લીડ આપવા માટે અગ્રેસર રહેશે. પછી જઈએ ધરમપુર. ધરમપુરમાં પણ ઘણા બધા એવા કે આશા વર્કરોના બહેનોના પ્રોબ્લેમ હોય, કોઈકના ઘર તોડવાના પ્રોબ્લેમ હોય, કે કંપની જે વિસ્તાર કંપની દ્વારા પ્રદૂષણ, એ બધા જે પ્રશ્નો છે એના થકી અનંતભાઈ ધરમપુરમાં પણ સારી એવી લીડથી આગળ રહેશે.
બરાબર છે,
કપરાડાનો વિસ્તાર છે, કપરાડા વિસ્તારમાં પણ અનંતભાઈ છેવાડાના ગામ સુધી પહોંચ્યા છે લોકોના પ્રશ્નો સોલ્વ કરવા માટે. ફક્ત નેતા તરીકે નહીં, ફક્ત અને ફક્ત એક આદિવાસી આગેવાન તરીકે, એક આદિવાસી મસીહા તરીકે અને આદિવાસી નેતા તરીકે, એટલે કપરાડા પણ અગ્રેસર રહેશે.
બરાબર.
જ્યારે ઉમરગામ જે વિસ્તાર છે, વલસાડ વિસ્તાર છે, એ વિસ્તારમાં પણ અનંતભાઈ બાકી નથી રાખ્યું.
બાકી નથી
એ વિસ્તારમાં પણ અનંતભાઈએ ઓબીસી કાસ્ટ કે પછી જનરલ કાસ્ટના લોકોના પડખે પણ ઊભા રહ્યા છે.
એટલે ક્યાંક ને હા જનરલ કાસ્ટ ઊભા રહ્યા છે,
એટલે આપણે એ ગણીએ કે અનંતભાઈને શહેરી વિસ્તારમાંથી મત મળશે નહીં, પણ વોટ મળશે, મળશે ને મળશે.
25% પણ વોટ મળી શકે એવું મળશે. બરાબર છે. અને આ જે અંતરિયાળ વિસ્તાર છે એના અંદર તો ક્યાંક ને ક્યાંક જે ધવલ પટેલનું જે નામ છે એના આગળ મોદી સાહેબનો ચહેરો ચાલતો હોય, પણ અહીંયા તો ઉલટું દેખાઈ રહ્યું છે કે ભાઈ કોંગ્રેસ નહીં પણ અનંત જ ચાલે, એટલે ક્યાંક ને ક્યાંક અનંત પટેલને જ ઓળખે છે.
હા, હું જ્યારે વોટર્સ પાસે જતો હતો અને લોકોના ઓપિનિયન જાણતા હતા ત્યારે અમને ખબર નહીં હતી કે આ વોટર્સ કોણ છે, આદિવાસી છે એટલું ખબર છે આપણને, પણ કોણ છે, કઈ પાર્ટીમાં પહેલાં હતો, અત્યારે કઈમાં, એ અમને ખબર નહીં હતી.
કોણ?
પણ જ્યારે અમે વોટ ન્યૂઝ ચાલુ કર્યા કે અમે જ્યારે ઓપિનિયન એમનું લીધું ત્યારે એ લોકો કહે છે અમુક જગ્યાએ કે અમે પહેલાં ભાજપમાં આપતા હતા.
બરાબર છે.
તો આપણે પૂછીએ કે ભાજપ પછી તમે કેમ? તો કે ભાજપે અમારા કામ નથી કર્યા.
બરાબર.
5 વર્ષ સુધી અમને ફક્ત કોણીએ ગોળ લગાવીને ચટાડ્યું છે, અમારા કામ નથી કર્યા, એટલે હવે આ વખતે અમે અમારા સમાજના અનંતભાઈ નેતા છે, આપણે પૂછીએ મળ્યા છે, અમે મળ્યા નથી, પણ લોકોના કામ કરે છે અમે સાંભળ્યું છે.
બીજા કયા એવા સમીકરણ ને કયા એવા ફેક્ટરો રહેશે કે ક્યાંક ને ક્યાંક અનંત પટેલને જીતાડવામાં એ મજબૂત ભૂમિકા ભજવે?
જો એક ફેક્ટર તો પહેલું છે, શરૂઆતથી કરીએ આપણે તો જ્યારે ધવલ પટેલની ટિકિટ આપવામાં આવી ત્યારે લોકોનો આક્રોશ હતો કે સ્થાનિક ઉમેદવાર છોડીને બહારવટીયો ઉમેદવાર મૂક્યો છે, એ એક ફેક્ટર.
હા, કે આ બહારનો. બરાબર. હમ.
વધારે નહીં તો નહીં પણ 10% ઇફેક્ટ કરશે, કરશે ને કરશે.
બરાબર.
પછી બીજો કે અહીંના કાર્યકર્તાઓ 40 વર્ષ જૂના છે, તો એમાં એવી કાબેલિયત નથી કે એ લોકો સાંસદની કેટેગરી ધરાવી શકે, એ લોકો સાંસદ માટે ઊભા રહી શકે, એ એક ફેક્ટ કામ રહેશે.
હમ.
એ સૌથી વધારે એ ઇફેક્ટ વલસાડ, પારડી, ઉદવાડા વિસ્તારના લોકોનો આ પ્રશ્ન હતો કે અહીં લોકો આટલા વર્ષોથી કામ કરે છે તો એ ફેક્ટ કેમ બહારથી લાવવો પડ્યો, એ કામ રહેશે.
બરાબર. બરાબર.
પછી બીજું કે કંઈક ને કંઈક અંશે ભાજપ આદિવાસી વિસ્તારમાં આદિવાસી લોકો સાથે જે રીતે કામ કરવું જોઈએ એમાં સફળ નથી રહી, સફળતા નથી એના સ્થાનિક કાર્યકર્તાઓ.
એ રીતે સફળતા નથી પ્રાપ્ત કરી આપણે. બરાબર છે.
મોદી સાહેબનું નામ લઈને તો જીતશો જીતશો ને જીતશો એ ફાઇનલ છે, પણ સ્થાનિક કાર્યકર્તાઓએ, તાલુકા લેવલના, જિલ્લા લેવલના કાર્યકર્તાઓએ જે સમન્વય કેળવવો જોઈએ આદિવાસી વિસ્તારના લોકો સાથે, આદિવાસી વિસ્તારના સમસ્યાઓ સાથે, એ કોઈ જગ્યાએ કેળવ્યો નથી.
જીતશો. ક્યાંક ને ક્યાંક નિષ્ક્રિયતા, નિષ્ક્રિય હોય છે, કેળવ્યો નથી.
એ એક મેઇન પ્લસ પોઈન્ટ રહેશે.
રહેશે. બરાબર છે.
લોકો વોટ ડાયવર્ટ થવાનું કારણ જ એ છે. આજે તમે વલસાડ વિસ્તારમાં વોટિંગ જે થયું છે એ મોદીની જે છાપ હતી એ હિસાબે વોટિંગ થયું નથી.
હમ. છાપ છે એ હિસાબે થયું છે. બરાબર.
શહેરી વિસ્તારમાં જે ઇફેક્ટથી થવું જોઈએ એ રીતે વોટિંગ થયું નથી, પણ આદિવાસી વિસ્તારમાં
થયું નથી. એટલે ક્યાંક ને ક્યાંક સ્થાનિક મતદારોમાં, શહેરી વિસ્તારમાં, શહેરી વિસ્તારોના મતદારમાં ક્યાંક ને ક્યાંક એવું લાગે કે ભાઈ આયાતી ઉમેદવાર લઈ આવ્યા, એટલે એ પણ નારાજગી ક્યાંક ને ક્યાંક લાગતી હોય.
હા હા નારાજગી, પછી મોદી સાહેબની જે ઇમ્પેક્ટ છે એ પણ થોડી ઘણી ડાઉન થઈ લાગે છે.
બરાબર. ડાઉન થઈ છે.
પણ એની સામે આદિવાસી વિસ્તારમાં અનંતભાઈનો ચહેરો એટલો મજબૂત બની આવ્યો કે આદિવાસી વિસ્તારમાં જે ડાંગ છે, કપરાડા છે, ધરમપુર છે, જ્યાં ખૂબ જ ઓછું વોટિંગ થતું હતું, વોટિંગ કરવા માટે લોકો નીકળતા ને ત્યાં આ વખતે લોકોએ સંપૂર્ણ ભરપૂર વોટિંગ કર્યું.
નીકળો. ભરપૂર વોટિંગ કર્યું અને આંકડાઓ પણ બતાવે છે કે સારું એવું વોટિંગ થયું ટ્રાઇબલ એરિયામાં.
આંકડાઓ ભરપૂર વોટિંગના બતાવે છે. એ કંઈક ને કંઈક અંશે દર્શાવે છે કે અનંત પટેલનો ચહેરાને જોઈને લોકોએ વોટિંગ કર્યું.
બરાબર. બરાબર છે. હવે ધવલ પટેલ અને અનંત પટેલના અંદર જે લીડનો કંઈ તફાવત બાબતે શું કહેશો એમ?
ધવલ પટેલ અને અનંત પટેલની,
અને વોટિંગ કેટલું, anant patel કેટલી બાજી મારે ને કેટલું વોટિંગ ખેંચી જાય છે અને આ બાજુ ધવલ પટેલ કેટલું લે છે આંકડા પ્રમાણે?
જો ધવલ પટેલ આંકડા પ્રમાણે જોવા જઈએ તો શહેરી વિસ્તારમાં 5, 5.5 લાખ જેટલું વોટિંગ થયું છે અને ગ્રામ્ય વિસ્તારમાં 7.5, 8 લાખની આસપાસ વોટિંગ થયું છે.
બરાબર.
તો આંકડાના સમીકરણ જોતા જઈએ તો મેં તમને પહેલાં કીધું તેમ કે જો ચેવડું ભૂસું અને છેલ્લી રાતનું જે ફેક્ટર કામ ન લાગે તો anant patel જીતે છે, જીતે છે અને જીતે છે.
હા, એ ફેક્ટર કામ નહીં કરે તો જીતે છે, જીતે છે, બરાબર છે.
પણ આદિવાસી વિસ્તારમાં જો હજુ બી અજ્ઞાનતાનો અભાવ હશે ને હજુ પણ જો એ લોકો ચેવડું ભૂસુની ફેક્ટમાં જ ચાલ્યા હશે તો ભાજપ જીતે.
અભાવ છે એટલે ક્યાંક ને ક્યાંક. બરાબર છે. અચ્છા,
પણ આ વખતે બે સમીકરણ મેં તમને કીધા તેમ કે બે રેલી, એક અનંતભાઈની રેલી, પ્રિયંકા ગાંધી જ્યારે એ પબ્લિક પોતે સ્વેચ્છાએ પોતાના પૈસા ખર્ચીને આવ્યા છે, એટલે મારી ગણતરી પ્રમાણે ચેવડો ભૂસુનું ફેક્ટર આ વખતે કામ આવશે નહીં, આવશે નહીં આવશે.
હા, કામ નહીં લાગે, બરાબર છે,
અને આ વખતે જો આ સમીકરણ ચેન્જ થશે તો આવનાર સમયમાં તમે છેલ્લા ટાઈમે 2 દિવસમાં પૈસા વેચશું, ચેવડો ભૂસો આપશું, લોભ લાલચ આપી અને વોટ ખરીદી લઈશું, એ પાછું સંપૂર્ણપણે ફેલ જશે. અને આવનાર સમયમાં જે પણ નેતા હોય એણે એમના કામ બતાવવા પડશે, તો જ તમને વોટર, એમનો વોટ તમને આપશે.
પડશે કેમ કે
બાકી તમારા જે ફેલ છેલ્લા ટાઈમના ફેક્ટર છે, 2 દિવસના ફેક્ટર છે, એ કામ આવશે નહીં.
એ હવે કામ નથી લાગતું. બરાબર. બીજી કોઈ એવા કોઈ મુદ્દા ખરા કે જેના આધારે કંઈક લાગે કે કંઈક કામ તેમ થાય?
મુદ્દામાં તો છે ને આદિવાસી વિસ્તાર છે, આદિવાસી લોકોના વિસ્થાપિતના પ્રશ્ન છે, નર્મદા રિવર પાર લિંકનો પ્રશ્ન છે, હાઈવે 56નો પ્રશ્ન છે, આ વિસ્તારમાંથી ગુડ્સ ટ્રેનના પ્રશ્નો છે, ભારતમાલાના પ્રોજેક્ટના પ્રશ્નો છે. એ પ્રોજેક્ટ પણ આ ચૂંટણીને ખૂબ મોટી અસર કરી શકશે.
ચૂંટણીનો એક મુદ્દો રહ્યો છે એમ, બરાબર, અસર કરશે,
હા, એ પણ વોટર અનંતભાઈ તરફી રહેશે.
બરાબર. એટલે અનંતભાઈ ક્યાંક ને ક્યાંક આ બધા મુદ્દા લઈ અને આ બાજુ ટ્રાઇબલ એરિયા, આદિવાસી એરિયાના લોકોને એની તરફેણ કરવામાં ક્યાંક ને ક્યાંક સક્ષમ રહ્યા છે એવું લાગે.
હા, તરફેણ કરવામાં રહેશે. અને ધવલભાઈ અને ભાજપ પાસે એવા કોઈ મુદ્દા નથી.
હા, બરાબર છે.
ફક્ત એમની પાસે જ્યારે એમના બધા ભાષણો તમે સાંભળ્યા હશે તો ફક્ત મોદી સાહેબે 370 હટાવી, મોદી સાહેબના કામની ગણતરી કરાવી છે, પણ અહીંના સ્થાનિક પાછલા સાંસદ એવા કોઈ કામ કર્યા હોય કે એની ગણતરી તમે કરાવી, એ કોઈ પણ સભામાં કોઈ પણ જગ્યાએ જોવા નથી મળી.
બરાબર. સ્થાનિક મુદ્દા પર. તો આ હતા આપણી સાથે જીજે દેશી ન્યૂઝના એક વરિષ્ઠ પત્રકાર, જે 7 વિધાનસભામાં ફર્યા અને અંતરિયાળ ગામથી ફરતા ફરતા લગભગ શહેરી વિસ્તાર જેવા ઉમરગામ, સરીગામ, ઉદવાડા, પારડી અને વલસાડનું પણ એમણે પરિભ્રમણ કર્યું અને ક્યાંક ને ક્યાંક લોકોના મંતવ્ય જાણ્યા અને લોકોના જે જે સમસ્યાઓ જાણી, એના પરથી એક ઓપિનિયન પોલ દેખાયો છે અને બહાર આવ્યો છે કે ત્યાં જે આ બધા વિસ્તારોના અંદર anant patel અત્યારે આગળ ચાલી રહ્યા છે. હવે શૈલેષભાઈએ એ પણ કીધું કે કદાચ ભૂસું અને ભજીયા જો કદાચ આ મુદ્દો નહીં રહેશે તો 100% ક્યાંક ને ક્યાંક અનંતભાઈ પટેલ ખૂબ જ સારી એવી લીડથી જીતી રહ્યા છે એવું શૈલેષભાઈ પટેલ, જીજે દેશી ન્યૂઝના તંત્રીનું કહેવું છે. નમસ્કાર.